હલો, નમસ્કાર, શુભ સવાર, શુભ પ્રભાત. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. જો બહાર ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, એકદમ ધીમો ધીમો વરસે છે. અને સવારના વાગી ગયા છે સાડા આઠ અને હું નાસ્તો કરવા બેસી ગયો છું. જો આ છે ચા અને આ છે થેપલા. સવાર સવારમાં ભાખરી કરતાં વધારે મને છે ને થેપલામાં વધારે મજા આવે. હાલો તો જો હું તમને એક વસ્તુ બતાડું. અહીંયા જો આ બધો ગમે તે બધી વસ્તુઓ પડી છે અને સામાન પડ્યો છે, તો આપણે એને છે ને એકદમ રેડી કરી દઈશું. જો આ ખાલી મારો ફોન ચાર્જિંગમાં છે, બાકી બધું સાફ કરી નાખ્યું. કેમ પણ બાકી.
वाह क्या सीन है।
અને જો બહાર મસ્ત વરસાદ વરસી રહ્યો છે. હલો, તો મારી ગાડીમાં પેટ્રોલ પતી ગયું હતું એટલે મેં પેટ્રોલ પુરાવી લીધું છે અને અત્યારે હું હવા પુરાવું છું. જોવો તમે. હલો, અને જો તમારે હવા પુરાવી હોય ને તો આ ભાઈ છે ને સેવામાં બેસેલા છે. અને તમને ખબર જ છે કે કતારગામ વિસ્તારમાં રહો છો, ડભોલી વિસ્તારમાં રહો છો, તો ત્યાં આપણે નવા મોહલ્લા પાસે નાયરા પેટ્રોલ પંપની બાજુમાં જ છે. તો તમે ખબર જ હશે અને ખ્યાલ જ હશે. હલો, તો મારું અત્યારે કામ પતી ગયું છે, મેં પેટ્રોલ પુરાવી લીધું છે અને અત્યારે હું નીકળી ગયો છું. હલો, તો મારે છે ને આ મારો જૂનો મોબાઈલ છે, એન્ડ્રોઈડ મોબાઈલ છે અને આ મારે વેચવાનો છે. ડિસ્પ્લે આની ઉડી ગઈ છે અને ચાલુ નથી થતો.
અને આ ફોનના મને છે ને કોઈ કરોડ રૂપિયા આપે ને તો જ આપવાનો છે,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
બાકી આપણે આપવાનો નથી. હલો, જો મેં આ મેગી લઈ લીધી છે અને આ બીજા બે મસાલા લઈ લીધા છે. અચ્છા, તો હું અત્યારે છે ને દાઢી સેટ કરાવવા માટે આવ્યો છું. હલો, તો આ જો મારી પાછળ જે ભાઈ ઊભા છે રવિભાઈ છે, એમને હું પંદરથી વીસ વર્ષથી હું ઓળખું છું અને એ પણ મને ઓળખે છે. અને હું જ્યારે પણ આવું ત્યારે વાળ દાઢી કરાવવા માટે હું અહીંયા જ આવું છું. જો છોટી સી પ્યારી સી નન્હી સી મસ્ત દુકાન છે. હલો, તો જો મારી દાઢી સેટ થઈ ગઈ છે. રવિભાઈ એકદમ મારી દાઢી છે ને મસ્ત કમ્પ્લીટ કરી દીધી છે. અને હું કોઈ એટલી એટલી કોઈ મોટી દુકાનમાં નથી જતો કે એટલી મોટી કોઈ સલૂનમાં નથી જતો કે જે ત્રણસો ચારસો રૂપિયા લે છે. હલો, તો હું પહોંચી ગયો છું મારા બાના ઘરે. જો આ છે મારા બા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. સુખી થા, બહુ થા ને જજે તો હગાઈ થાય ને બહુ આવે હારી હારી ને કમાણીમાં હેબટો થાય.
તમારા આશીર્વાદ બસ આવા જ મારા ઉપર વરસતા રહે.
બસ બસ બસ, કમાણી થાય અને આવી જાય દીકરી, બસ આવો સુખી થા.
હા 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 હવે મેં તમને પગે લાગ્યો, તમે મને શું ભેટ આપશો?
હાલે પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા? પાંચસો રૂપિયા નથી જોતા, રાખો તમે.
હાલે હાલે, દેવા જોઈએ ને મારે.
હે?
હા, પગે લાગ્યો છું, સુખી થા બસ.
હા હા તો જો હું બાને પગે લાગ્યો ને તો બાએ મને છે ને પાંચસો રૂપિયા આપ્યા છે, પાંચસો રૂપિયા. હલો, તો હું આવી ગયો છું બહાર, કારણ કે વરસાદ બહુ જ પડે છે અને મને પલળવું જરીક પણ પસંદ નથી. અને મારી પાસે રેનકોટ પણ છે, કારણ કે મારી પાસે રેનકોટ છે તો પણ હું પહેરતો નથી. ખબર છે ને તમને?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ખબર છે ને? હા, તો પછી પણ જોઈ લેજે ને, એ બધું તારે ક્યાં જવું?
આ રીતે બધી ઉતારવાનું એમ ફરીથી.
હવ
દસ.
હલો ગટુ, તને કઈ જગ્યાએથી મળ્યો તો સિક્કો?
બસમાં.
બસમાં. કેટલાનો?
દસ.
દસ નો સિક્કો મળ્યો તો? હમણાં તું કહેતો હતો મને પાંચ નો સિક્કો મળ્યો.
એ તો ભૂલથી જલ્દીમાં નીકળી ગયું મોઢામાંથી.
લે, જો ભૂલથી ને જોરમાંથી ને બધું નીકળી ગયું. એટલે આમ પ્રોપર આમ તારે પ્રોપર તારે પ્રોપર અરે અરે તારે આમ પ્રોપર કેવું છે
કાં ગયા?
ગટો? તો તે ક્યાં નાખ્યા દસ રૂપિયા? દસ નો સિક્કો ક્યાં નાખ્યો તે?
હનુમાન દાદાને દઈ લીધા.
હમ તાર બાપા પાસે બહુ પૈસા છે ને?
હા, બે લાખ લઈ દીધા.
હા, બે લાખ કોણે?
બે લાખ મને દઈ દીધા.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
હા હા
સ્કૂલમાં સ્કૂલમાં વાપરવા હાટું બે લાખ દઈ દીધા.
કોણે? તાર બાપા?
હા, અને બસની ફીસ કરવા હાટું બે લાખ ઉડાડી દીધા.
શું વાત કરે, શું વાત કરે? એટલી બધી એટલી બધી ફી?
હા
હે,
હા.
ક્યાં?
શું થયું?
હા
અરે આ લુઝીએ તો જો મોમેન્ટ કર્યું.
ગટુ, તારી પાસે ફોન કયો છે? આ બધા હું જો કરી આમ આમ નહીં, આમ એમ નહીં, કવર કાઢી નહીં, ખાલી મોબાઈલ નું કવર જ તે.
આઈફોન. ના,
बहुत पैसा है तुम्हारे पास, बहुत पैसा है तुम्हारे पास, कितने सारे पैसा है तुम्हारे पास?
આ કોનો ફોન છે હે પૂર્વજીત? આઈફોન તાર મમ્મીનો છે ને?
આ લેતો જા,
હે,
આ ફોરવર્ડ કર્યું તું.
હા, પૂર્વજીતના મમ્મીનો ફોન છે અને એ લઈને આટા મારે છે. જો
લઈ જા, લઈ જા ગટુ, અહીંયા આવી જલ્દી. એ નાકમાં જો કરે કરે.
જો લુજી કેટલું મસ્ત રમે છે. જો હું તમને બતાડું. લાય લાય, જો એ આનાથી રમ્યા રાખે છે. લાય લાય લુજી લાય. જો કેવું રમે છે. આ છે ને લુઝીનો ખોરાક છે. જવો લુઝી ખોરાક ખાય છે. જો આ એનો ખોરાક છે, આ લુઝી છે અને જો ખાય છે.
ઓલામાં ઊભા રહી ના, હવે મને કંટાળો આવે છે. સારું હાલ પછી. એ હા બાપા.
હલો, તો આ અમારો જૂનો અને જાણીતો આઈસ્ક્રીમ છે, યમ્સ આઈસ્ક્રીમ છે. આનું નામ છે યમ્સ આઈસ્ક્રીમ. અમે જ્યારે આવ્યા ત્યારે કોનમાં ખાઈએ છીએ અને અત્યારે અમે કપમાં ખાઈએ છીએ. એક નંબર વ્યૂ આવે છે રાતનો ભાઈ ભાઈ. સપા સપ જવા દે ને, સપા સપ. હલો, તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા, અને તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજના વિડીયો માટે બસ આટલું જ. મળીએ હવે એક આપણે બીજા વિડીયોમાં. શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.